મુથુત માઇક્રોફિન લિમિટેડ દ્વારા પરશુરામ ભઠ્ઠામાં પૂર પીડિતોને રાશનની કીટનું વિતરણ કરવામાં આવ્યું. પૂરની પરિસ્થિતિ સર્જાયા બાદ કેટલીક સંસ્થાઓ દ્વારા લોકોને મદદ પહોંચાડવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા પણ પરશુરામ ભઠ્ઠાના પૂર પીડિતોને બસો ઉપરાંત રાશનની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા Vadodara ના અલગ અલગ વિસ્તાર સહિત સમગ્ર Gujarat માં લોકોને મદદરૂપ થાય છે. આ કીટ વિતરણમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની ઉપસ્થિતિ રહી હતી અને તેમના હસ્તે કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં મુથુત માઇક્રોફિન લિમિટેડના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો મારું નામ નરેશ ચૌહાણ છે. મેં મુથુટ માઇક્રોફિન લિમિટેડ તરફથી સ્ટેટ હેડ મેં કામ કર્યું છું. ટોટલ Gujarat માં અમારી પાસે એક લાખ સાઠ હજાર કસ્ટમર છે. તો અમે જે બી આ વરસાદની અંદર જ્યારે બધા દસ દિવસ પહેલાં Gujarat માં વધારે વરસાદ થયો છે, તેમાં જે બી અમારા કસ્ટમર ઓર અન્ય લોકોમાં જે બી નુકસાન થયેલ છે અને જે અમારા કસ્ટમરને જમવાનું યા ખાવાની સામગ્રી માટે જે નુકસાન થયેલું છે તેની માટે અમે કીટ વિતરણ કર્યા છીએ. તો ઓવરઓલ Gujarat માં કર્યા છે. અત્યારે Vadodara ની આજની તારીખની અંદર બસો પ્લસ કીટનું વિતરણનું અમારું આયોજન છે.
અ, કઈ કઈ સેવાઓ તમે આપી રહ્યા છો જે તમારા કસ્ટમર છે તેમને?
નહીં, અમારા જે કસ્ટમર છે અત્યારે મુથુટ માઇક્રોફિન લિમિટેડ મેં જે લોન અમારા કસ્ટમર જેમણે લીધી છે, જો અમારા કસ્ટમર બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષથી જોડાયેલા છે, એમની અંદર અમે ઇન્સ્યોરન્સનો બી લાભ અમારે અહીંયા મળે છે. કોઈને પાણીની અંદર મકાનમાં કોઈ બી તૂટફૂટ થાય છે એની માટે બી ઇન્સ્યોરન્સ હોય છે. પ્લસ આ હરેક કસ્ટમરને અમે આ કીટ વિતરણ કરીએ છીએ જેને નુકસાન થયેલું છે. સાધન સામગ્રી છે, કરિયાણાની સામગ્રી છે.
કયો વિસ્તાર છે?
આ પરશુરામ ભટ્ટા વિસ્તાર અને આજે ટોટલ Vadodara ડિસ્ટ્રિક્ટમાં અલગ અલગ જગ્યાએ આયોજન છે અમારું.